હવામાન નિષ્ણાત ambalalpatel એ મોટી આગાહી કરી છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં હાડ થીજવતી ઠંડી પડી શકે છે. બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, Panchmahal માં પણ ઠંડી પડશે તો ન્યૂનતમ તાપમાન 10 degree રહેવાની શક્યતા છે. મહેસાણા, જૂનાગઢના ભાગોમાં ન્યૂનતમ તાપમાન 10થી 15 degree રહેશે તો રાજકોટના ભાગોમાં ન્યૂનતમ તાપમાન 15 ડિગ્રીથી નીચું રહેવાની શક્યતા છે. 17 ડિસેમ્બરથી મહત્તમ તાપમાનમાં વધારો થઈ શકે છે, પરંતુ ન્યૂનતમ તાપમાન વધવાથી જામનગરના ભાગોમાં ઠંડી વધી શકે છે.
હજુ ઠંડી રહેશે. લગભગ ઉત્તર ગુજરાતના ભાગમાં ન્યૂનતમ તાપમાન હજુ 9 degree સેલ્સિયસ જેવું કોઈ કોઈ ભાગમાં થઈ જવાની શક્યતા રહેશે. 10 ડિગ્રીથી નીચું રહેવાની શક્યતા રહેશે. Panchmahal ના ભાગોમાં પણ ન્યૂનતમ તાપમાન 10 degree સેલ્સિયસથી નીચું રહેવાની શક્યતા રહેશે. આ ઉપરાંત સાબરકાંઠાના ભાગમાં પણ ન્યૂનતમ તાપમાન 10 degree સેલ્સિયસથી ઓછું રહેવાની શક્યતા રહેશે અને કચ્છના ભાગોમાં પણ 10 degree સેલ્સિયસ મહત્તમ ઉષ્ણતામાન રહી શકે છે. આ ઉપરાંત જૂનાગઢના ભાગોમાં પણ 14 degree સેલ્સિયસથી નીચું રહેવાની શક્યતા રહેશે. સુરતના ભાગોમાં પણ લગભગ 15-16 degree સેલ્સિયસથી વલસાડ વગેરે ભાગોમાં રહેવાની શક્યતા રહેશે. દ્વારકાના ભાગમાં ન્યૂનતમ તાપમાન 20 degree સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. રાજકોટના ભાગમાં 15 degree સેલ્સિયસથી નીચું રહેવાની શક્યતા રહેશે. હજુ થોડી ઠંડી રહેશે, પરંતુ ઉત્તર ગુજરાતમાં તો લગભગ 15 degree સેલ્સિયસ જેવું ઉષ્ણતામાન ડિસેમ્બર માસ દરમિયાન પણ રહેવાની શક્યતા છે, પરંતુ મહત્તમ ઉષ્ણતામાનમાં વધારો થશે. તારીખ 17થી લગભગ મધ્ય ગુજરાતના ભાગમાં મહત્તમ ઉષ્ણતામાન 30 degree સેલ્સિયસ થઈ શકે છે. કોઈ ભાગમાં 31 degree સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. જેમાં મહેસાણાના ભાગોમાં 26 degree સેલ્સિયસ કે ક્યારેક 27 degree સેલ્સિયસ રહેવાની શક્યતા રહે છે. સાબરકાંઠાના ભાગમાં પણ લગભગ 26-27 degree સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. Panchmahal ના ભાગોમાં પણ 26-27 degree સેલ્સિયસ જેવું ન્યૂનતમ ઉષ્ણતામાન રહેવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ન્યૂનતમ ઉષ્ણતામાન 26 degree સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. જામનગરના ભાગોમાં ન્યૂનતમ 26 degree સેલ્સિયસ રહેવાની શક્યતા રહેશે. ન્યૂનતમ તાપમાન થોડું વધવા છતાં જામનગરના ભાગોમાં ઠંડી અનુભવાશે.